દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં જામખંભાળિયા નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિવિધ વિભાગોના કામોનો લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર શહેરના વઢવાણ ખાતે ધોળીપોળ વિસ્તારમાં આવેલા દરવાજા ઉપર મોબાઈલની દુકાન ધારકોએ એક બોર્ડ ચડાવવા માટે આવેલા ગ્રાહક અને તેના પુત્રને વિનંતી કરતા પિતા પુત્ર વઢવાણના ધોળીપોળ રોડ ઉપર દરવાજાની ઉપર બોર્ડ ચડાવવા માટે ચડ્યા અને જીબીની ઇલેક્ટ્રિક મેન લાઇન પસાર થતા વાયરો ખુલાવાના કારણે હજુ પિતા પુત્ર બોર્ડ લટકાવે તે પહેલા જ મોટા ધડાકા સાથે પિતાને શોર્ટ સર્કિટ થતા ઘટના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ વિસ્તારમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ભારે અરેરાટી ભર્યો બનાવ સામે આવ્યો હતો, ત્યારે પુત્રની સામે જ પિતાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અને આ અંગેની જાણવા મળતી વિગત અનુસાર સુરેન્દ્રનગર શહેરના વઢવાણ ધોળીપોળ વિસ્તારમાં આવેલા દરવાજાની અંદર એક મોબાઈલની દુકાન આવેલી છે, જ્યાં પિતા પુત્ર દિવાળીના સમયે એક મોબાઈલ ખરીદ કરવા માટે આવ્યા હતા અને મોબાઈલ ખરીદ કરવા આવેલા ગ્રાહકને એક બોર્ડ ચડાવી આપવા માટેની દુકાનધારકોએ વિનંતી કરતા પિતા પુત્ર ધોળીપોળ દરવાજા ઉપર બોર્ડ ચડાવવા માટે ચડતા ત્યારે અચાનક જ જીબીના ખુલ્લા વાયરો શોર્ટ સર્કિટ થતા ઘટના સ્થળ પર જ રમેશભાઈ ઉર્ફે મુન્નાભાઈ પુરુષોત્તમભાઈ, ઉંમર વર્ષ 45, દલિત સમાજના યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
શું થયું હતું?
હું ને મારા પપ્પા મોબાઈલ લેવા ગયા હતા, તો મોબાઈલની દુકાનવાળાએ કીધું આ પોસ્ટર ઉપર લગાડો. તો ભાઈ અમે ઉપર લગાડવા ગયા ને તો ઉપર જીબીનો વાયર રહ્યો તે ખુલ્લો હતો, તો એ અડી ગયો.
એટલે કઈ જગ્યાએ બનાવ?
હા, ધોરીપુર નવા દરવાજા.
દુકાન નામ શું હતું?
Alone mobile.
અને લાઈન કોની હતી?
જીબી.
જીબી. ખુલ્લા વાયર હતા?
હા, એક વાયર ખુલ્લો હતો.
શું થયું તમારે?
ડાયરેક્ટ વાયર અડી ગયો કાને.
પછી?
પછી ડાયરેક્ટ ખૂબ ભડાકો થયો ને ઉલાડી નાખી દીધા.
અત્યારે ક્યાં છો?
શું?
અત્યારે કઈ જગ્યાએ આવ્યા તમે?
અત્યારે આપણે ગાંધી દવાખાનામાં છીએ.
આજે ઘણા સમયથી આજે સુરેન્દ્રનગરમાં જો, ગોઠવાણમાં કહો, જોરાનગરમાં કહો, રતનપુર, આખા સુરેન્દ્રનગર વિસ્તારમાં જીઈબીને એટલી બધી બેદરકારી છે. જાહેર જગ્યા ઉપર જોવામાં આવે તો પણ અહીંયા રોડ ખુલ્લામાં પણ એના વાયરો ખુલ્લા હોય છે. આજે જો જોવામાં આવે તો ધાબા પર લટકતા વાયરો ખુલ્લા હોય છે અને એ જીઈબીની આ તમામ જીઈબીની બેદરકારીના લીધે આજે રમેશભાઈ પરસોત્તમભાઈ ચાવડાનું આજે મૃત્યુ નીપજ્યું છે. આજે સામાન્ય વ્યક્તિ, જે મજૂરી કરતો વ્યક્તિ, જે એની જે પોતાની આખા ઘરનો જે મોભી હતો એનું મૃત્યુ થયું છે. ત્યારે આ જીઈબીની આખી ઘોર બેદરકારી જે અમે વખોડીએ છીએ, જીઈબીની બેદરકારીના કારણે જ આ રહ્યું એ મૃત્યુ થવા પામ્યું છે. અને એમને એ જીઈબીનો ખુલ્લો વાયર હતો એને અડી જવાથી આજે રમેશભાઈનું મૃત્યુ થયું છે. એટલે જીઈબી આમાં સદંતર જવાબદાર છે એવી અમારી તમારી માંગ છે. જ્યાં સુધી જીઈબી આ નહીં આવે ત્યાં સુધી અમે લાશ પણ ઉપર ઉઠાડવા નથી.
શું માંગ છે? આ બે દીકરાવાળા પિતાએ છત્રછાયા તહેવાર સમયે જ ગુમાવી છે અને આવી સતત બેદરકારીઓ.
આજે નાની ઉંમરના છોકરાઓ છે, હજી રમેશભાઈની નાની ઉંમર હતી અને એમના દીકરાઓ આખી છત્રછાયા જોડે દિવાળી જેવો તહેવાર આવતો હોય અને એ તહેવાર નિમિત્તે અત્યારે એમના ઘરમાં હર્ષ અને ઉલ્લાસની લાગણી હોય ત્યારે આખી આખી ઘરમાં માતમ છવાઈ ગયું હોય અને ઘરનો એક મોભી જતો રહ્યો છે. ત્યારે મોભી જતો રહ્યો હોય ત્યારે એને યોગ્ય વળતર સરકારી સહાય ચૂકવાય એવી પણ અમારી માંગ છે.
રમેશભાઈ ક્યાંના છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
રમેશભાઈ વઢવાણના છે અને ધોળીપર, જે ધોળીપર ગઢ છે એની ઉપર આ જે બનાવ બન્યો છે.